Hello guys, welcome back to our new day. Good morning, જય રામાપીર. અને ગાઈઝ, આજે છે શુક્રવાર, આપણે રેડી થઈ ગયા છીએ અને આપણે બે ગણેશ ચતુર્થીના આજે લાસ્ટ ડે છે. આજથી જ આપણા ગણપતિ બાપા આપણી પાસેથી વિદાય લેવાના છે, એટલે આજે વિસર્જન છે, તો આપણે રેડી થઈ ગયા છીએ. તમે કહી શકો છો ઘરે રેડી મસ્ત થઈ ગયા છીએ અને હવે આપણે જવાના છીએ બારે. આજે ગણપતિ વિસર્જન છે તો આપણે ત્યાં જવાના છીએ અને ત્યાં જઈને આપણે મોજ મસ્તી કરવાના છીએ. અને બધા કેમ છો? મજામાં જ હશે, મને ખબર જ છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થોડુંક પાણી પી લઈએ આપણે, ત્યારબાદ નીકળી હવે આપણે જઈએ છીએ બારે. તો જોઈએ આજે શું છે.
તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે ગણપતિ દાદા પાસે. આજે લાસ્ટ દર્શન કરી લઈએ ગણપતિ દાદાના અને આપણે ઘણી બધી વિશેષ માંગી લઈએ, કેમ કે આજે છે વિદાય ગણપતિ દાદાની. આજે આપણી વચ્ચેથી ગણપતિ દાદા જવાના છે, તો એની બધી પ્રસાદ લઈ લઈએ.
ગાઈસ, તો બપોરના વાગ બપોર પછીના વાગી ગયા છે સાડા પાંચ અને હું ઉઠ્યો છું હવે, કેમ કે બપોરે મસ્ત મજાનો જમીને સૂઈ ગયા હતા આપણે, કેમ કે કાલનું થોડુંક થાકાન હતું તો સૂઈ ગયા હતા આપણે. અને આપણે ગણપતિ બાપાના સવારે દર્શન કરી લીધા હતા, તો હવે ત્યાં ગણપતિ બાપા પાસે આપણે જવાનું છે અને ત્યાં જઈને આપણે આ ગણપતિ બાપાની આજે વિદાય લેવાની છે. આપણે વચ્ચેથી ગણપતિ બાપા જાય છે. અત્યારે ત્યાં રાસનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો આપણે જઈએ અને જોઈએ કે રાસને કેવું ચાલુ રહે છે, સત્સંગ અને રાસ. ગાઈસ, ફાઇનલી આપણે છે ને વિધિ કરી લીધી છે ગણપતિ દાદાની અને આ બે ભાઈઓ છે એ આવ્યા છે ગણપતિ દાદાનું ઉત્થાપન કરવા. ઉત્થાપન કરશે અને ત્યારબાદ એને લઈ જશું આપણે. તેની વિધિ થઈ ગઈ છે. અને ત્યાં આપણે છે ને નાનકડી નાનકડી આ બાળો હતી આપણી જે ગર્લ્સ, જે તેના હાથમાં આપણે આપી દીધી છે ગણપતિ દાદાની મૂર્તિ, કેમ કે તે થોડુંક તે પણ લાભ લે. અને આ અમારી ઢીંગલી નાનકડી ગમતી છે, એ પણ લાભ લેશે. ત્યારબાદ અહીંયા વારા પરથી વારો બધા ભક્તોને બધાને છે ને લાભ આપવામાં આવે છે, કેમ કે ગણપતિ દાદાને બધા વિદાય આપે છે રાજી ખુશીથી, હેપીથી. અને ત્યાં અમારે અહીંયા થોડીક અલગ મોજ મસ્તી ચાલતી હતી, કેમ કે અમારી અહીંયા એક અલગ ટ્યુન ચાલતી હતી, મોજ મસ્તી ચાલતી હતી અમારી. ત્યારબાદ અહીંયા છે ને આપણા ગણપતિ દાદા ઇકો ફ્રેન્ડલી હતા, જેનાથી આપણે છે ને માટીના બનાવેલા હતા, જે ક્યાંય પર્યાવરણને નુકસાની ના કરે સમુદ્રમાં, એના માટે આપણે એક મસ્ત મજાનો ખાડો ખોદી અને તેમાં આપણે ગણપતિ દાદાને રાખી દીધા છે, વિસર્જન કરી નાખ્યું છે. તેની ઉપર આપ જલ અર્પણ થાય છે. જલ અર્પણ થઈ ગયા, બધા ભક્તજનો આપે છે અને અહીંયા નાના મોટા બાળકો બધા ભક્તિમાં મગ્ન થઈ ગયા છે, કેમ કે આજે ગણપતિ દાદાની વિદાય છે. તો બધા લોકો લાભ લે છે, બધા પાણી રેડે છે. અને ભક્તજનો બાદ અહીંયા રાસ ગરબાનું આયોજન હતું, તો જરાક એનો માહોલ અલગ જ હતો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ માહોલ છે ને અહીંયા ભક્તિમાં મય છે અને ગીત પણ એવા વાગે છે. ત્યારબાદ છે ને જમીને રાતે પાછો રાસનો પ્રોગ્રામ છે, તો અહીંયા લેડીસો રાસ રમી રહી છે. તમે જુઓ અને તમે પણ આનંદ મેળવો. ત્યારબાદ અહીંયા છે ને આપણી એક કંઈક અલગ જ મોજ મસ્તી ચાલતી હતી, કેમ કે આટલા દિવસ વયા ગયા, આપણે પણ રાસ ગરબા રમ્યા નથી, તો આજે લાસ્ટ ડે હતો તો થોડીક મોજ મસ્તી કરી છે. આપણે પણ ગરબા રમ્યા છે, થોડીક મોજ કરી છે, આનંદ કર્યો છે. અને તમે જોઈ શકો છો કે કંઈક અલગ જ લેવલની મોજ ચાલી રહી છે આપણે અહીંયા ગરબા રમવામાં. તો મિત્રો, તમે પણ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને આ ત્રણ અમારા જજ છે જે અમને જજ કરે છે કે આ કેટલું સરસ રમી રહ્યા છે અને પછી ઇનામ મળશે અમને.